જૂનાગઢમાં લાંબો મહાકાય મગર રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો હતો અને મધુરમ વિસ્તારની મંગલધામ ત્રણ સોસાયટીમાં મગર આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે મગર ઘરમાં ઘૂસી જતા વન વિભાગને જાણ કરાઈ હતી અને વન વિભાગે સ્થળે પહોંચીને મગરનું રેસ્ક્યુ કર્યું હતું અને સ્થાનિકોની વચ્ચે આવી જતા સ્થાનિકોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. મગરનું રેસ્ક્યુ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. જો કે આ મગર કોઈ નજીકની નદી કે પાણીના તળાવમાંથી રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવવાની ચર્ચા છે. વન વિભાગની જાણ કરવામાં આવતા વન વિભાગ ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું અને ભારે જહેમત બાદ મહાકાય મગરને પાંજરે પૂર્યો હતો. અને ધોધમાર વરસાદ પડે તે પછી નદીના તળ જો ઊંચા આવે તો અવારનવાર મગરોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડે છે, કારણ કે શ્વાન અને બિલાડીની જેમ મગર ફરતા જોવા મળે છે.